અમદાવાદની પ્લેન ક્રેશની ઘટનામાં બનાસકાંઠાના પાલનપુરના રહેવાસી રમેશ ઠક્કર અને તેમના ધર્મપત્ની લાભુબેન ઠક્કરનું પણ મોત નીપજ્યું છે. મૃતક રમેશ ઠક્કર અને લાભુબેન ઠક્કર લંડનમાં રહેતી તેમની પુત્રવધુના સીમંત પ્રસંગમાં હાજરી આપવા માટે અમદાવાદથી લંડન જવા માટે રવાના થયા હતા. આ ખુશીના પ્રસંગમાં સામેલ થવાની તૈયારીઓ સાથે તેઓ ફ્લાઇટમાં સવાર થયા, પરંતુ ટેકઓફની થોડીક જ મિનિટોમાં મેઘાણીનગર વિસ્તારમાં વિમાન ક્રેશ થતાં તેમનું જીવન અધવચ્ચે જ અટકી ગયું. આ ઘટનાથી સમગ્ર પરિવારમાં શોકની લાગણી ફેલાઈ છે.
અમદાવાદ વિમાન ક્રેશ દુર્ઘટનાના અંદર 200થી વધુ લોકોના દર્દનાક મોત થયા છે. પાલનપુરના એક દંપતી અને ધાનેરાના એક દંપતીના પણ આમાં કરુણ મોત નીપજ્યા છે. પાલનપુરના એક દંપતી રમેશભાઈ અને જે લાધુબેન છે તેમનું પણ આ ઘટનાના અંદર દર્દનાક મોત નીપજ્યું છે. પાડોશીઓ છે કેટલાક આપણી સાથે જોડાયા છે. જણાવશો કેટલા સમયથી તમે એમને ઓળખતા હતા અને આ કઈ રીતની ઘટના હતી, શું જોવો છો?
હું લગભગ એમને 2 વર્ષથી ઓળખતી હતી અને કાલે સવારે 6:30 વાગે અહીંથી નીકળ્યા હતા. એ લંડન જતા હતા, બાબાના ત્યાં સીમંત હતું, એમના બાબાના ઘરે મળવા માટે જતા.
તમને કશું કહી ગયા હશે કે અમે જઈ રહ્યા છો? કઈ
હા, અમને કીધું હતું કે મારા બાબાને ત્યાં પ્રસંગ છે, એટલે અમે ત્યાં 2 મહિના માટે રોકાવા જઈએ છીએ.
ઘણા સમયથી આ વિસ્તારમાં પાલનપુર વસવાટ કરતા હતા, શું કહેશો, કેટલા સમયથી તમે જાણો છો?
લગભગ મારો બોન તો અહીંયા જ થયેલો છે ને હું જ્યારથી અહીંયા મોટી થઈ છું ત્યારથી તો હું એમને જોઉં જ છું, કારણ કે 45 યર્સ તો અહીંયા થઈ જ ગયા છે એમને. એટલે એમના સન વાઈફ છે, એમનો શ્રીમંત હતો એટલે એ નિમિત્તે ગયેલા છે.
શું શું પ્રસંગમાં લંડન જઈ રહ્યા હતા? આ ઘટનાની તમને જાણ થઈ તો સમગ્ર વિસ્તારના કેવો માહોલ હતો?
બહુ દુઃખદની લાગણી અનુભવી બધાએ. કાલે તો લગભગ બધા અહીંયા જ એકઠા થઈ ગયા હતા.
અન્ય બી આપણી સાથે જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીશું. જણાવશું ખાસ કરીને આ ઘટનાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો, કારણ કે જે રીતે તમે વર્ષોથી અમને જાણતા હતા.
હા, હું લગભગ એમની સાથે છેલ્લા 10-12 વર્ષથી એમને ત્યાં જ કામ કરું છું એમની સાથે. અને મતલબ એ લોકો સવારે 6:30 વાગે જેવા અહીંથી અમદાવાદ જવા માટે નીકળ્યા હતા અને બપોરે એમની ફ્લાઇટ હતી અમદાવાદથી લંડન જવા માટે. અને એના પછી 1 વાગે મારી વાત પણ થઈ હતી એમની જોડે કે અમે લોકો ફ્લાઇટમાં બેસી ગયા છીએ અને થોડી આમાં મતલબ પ્લેન ટેકઓફ કરવાની તૈયારી છે એમ. અને થોડી વાર અડધો કલાક પછી ન્યૂઝ આવ્યા કે પ્લેન ક્રેશ થઈ ગયું છે, આ એવા ન્યૂઝ મળ્યા અમને.
તો અત્યારે વિસ્તારમાં કેવો માહોલ છે ખાસ કરીને?
વિસ્તારમાં તો બધા લોકો દુઃખી જ છે એમ, બધા લોકો શોક અનુભવે છે એમ.
તો પાડોશીઓ પણ જણાવી રહ્યા છે, ખાસ કરીને જે દર્દનાક ઘટના છે તેના અંદર જે પાલનપુર સહિત જે ધાનેરાના બે દંપતીના મોત થયા છે તેને લઈને સમગ્ર પંથકમાં હાલ તો શોકની લાગણી છવાઈ છે. ધ્રુવ પરમાર, GSTV.